સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. એટલે અમારે હવે વરસાદ આવી ગયો તો થોડીક આમ મજા આવી ગઈ ને, હવે થોડીક શાંતિ થઈ ને.
થોડીક જાજી નહીં તો ચક્કર આવે.
હે ચક્કર આવે. કાલે અમારે હગામાં ઓફ થઈ ગયા હતા ને તો અમે ગયા હતા, તો મેં ત્યાં કેવી તારી હાલત થઈ ગઈ હતી. મારી મમ્મીને ઓલું મોઢું ત્રાહું થઈ જાય ને તો ન્યાય પાછું એને, કારણ કે ગરમી બહુ વધારે હોય ત્યાં, હવે હગાવાલા ત્યાં ગયા હોય તો એટલું બધા કુટુંબના માણા હોય તો ત્યાં તો પછી ભાઈ જેમ તેમ રહેવું પડે. તો એક એટલો એટલો ઉપરથી એને ગરમી એટલી, એટલે કાલે તડકો એટલો હતો. આજે અત્યારે વરસાદ આવ્યો હોય, સવારનો મેં ચાલુ હતો ને, કાલે હાઈને આવ્યો હતો ને, કાલે હાઈના વરસાદ આવ્યો હતો મિત્રો, અને અત્યારે વરસાદ આવ્યો છે.
આજ થોડી ખારી છે ગરમી.
એટલે આમ થોડીક હવે ટાઢક થઈ ગઈ છે. કાલે બપોરના ગરમી એટલી ઉપડી હતી ને અમારા હગામાં ઓફ થઈ ગયા તો અમે ગયા હતા ત્યાં, તો મારા મમ્મીને ત્યાં
સાડા અગિયાર વાગ્યાના ગયા હતા, સાડા ત્રણ પોણા ચારે આવ્યા.
હમ એટલે પછી હગામાં ત્યાં એમ તો ના કહેવાય ભાઈ પરબારું કરો ભાઈ ઓફ થઈ ગયો ત્યાં તો એવી વસ્તુ ના કહેવાય, કારણ કે ઉતાવળ કરે એવું તો કાંઈ કહેવાતું નથી આપણે.
ઉતાવળ કરો બરબાદ
તો ભાઈ અમે મારી મમ્મી બેઠા હતા ક્યારના ત્યાં, તો પછી એને તકલીફ થવા માંડી ઘણી બધી, કારણ કે ગરમીમાં રહી ના શકે, શરીર એટલું વધારે રહ્યું એટલે ચક્કર ના આવવા માંડતા. તમે શું થતું હતું?
ચક્કર આવતા, બીજું શું થાય? ગરમી થઈ
એટલે બીપી લો થઈ જાય કે વધી જાય?
હાઈ થઈ જતું હોય, લોહી થઈ જતું હોય.
હા એ થઈ જાય, લોહી થઈ જાય. હજા શરીર એટલે નડે ભાઈ આગળ જતા.
તો શું કરું ભાઈ?
હે એમને ખરેખર એક કુદરતનું ખરેખર આ વસ્તુ એક નિયમ એવો હોય કે ભાઈ આમ શરીર વધારે હોય ને તો કોઈક માણસને એમ લાગતું હોય કે ભાઈ આ તો જો ખાવામાં ને કે ધ્યાન નહીં રાખતા હોય, પણ હવે અમે એવું કંઈ ખાતા જ નથી, કાંઈ એટલે કાંઈ એટલું ખાતા નથી તોય શરીર વધે.
બે રોટલી ખાવ એ બંધ કરી દઉં? પાણી પીએ તો વધે, તને ખબર જ છે.
તો હવે એ શું કરવું અમને કાંઈ ખબર નથી પડતી.
અમારે બબે ત્રણ ત્રણ રોટલી ખોરાક
તમારા તમને કોકને આઈડિયા હોય ને તો ખરેખર કહેજો કોમેન્ટમાં કે કઈ રીતના શરીરને ઘટાડવું, કારણ કે અમે એટલું હોય ને કોશિશ કરીએ છીએ. જો ખાવાનું બેથી ત્રણ રોટલી છે, સવારે ખાલી એક જીરીક નાસ્તો કરી લે, બપોરના બેથી ત્રણ રોટલી ખાઈ લે, અને હાંજના હે ને એક નાનીકડી ભાખરી ખાય, તો એ અમારો ડેઈલીનો ખોરાક શું થયો કયોજી, તો એટલું શરીર વધે કે વાત ના પૂછો. તો શું કરવું?
તો ખાવું મૂકી દેવું
ખાવું મૂકી દેવું, એના જેવું એ ખાવું મૂકી દેવું, ખાવું મૂકી દે ચક્કર આવે, અમે ભેગું જ નથી થતું, શું કરવું કયો?
તો ચક્કર તો ચક્કર આવી જાય. આ જો બે રોટલી ખાવ તો ચક્કર આવે, બે રોટલી ખાવ તો ચક્કર આવે.
હે એ તો હવે ખાવાનું અમારે હાવ એટલું નોર્મલ છે તોય કેની હિસાબે આ વસ્તુ થાય એને કાંઈ ખબર જ નથી પડતી. હવે અત્યારે વરસાદ આવ્યો હોય ને તો હવે વરસાદ આવ્યો તો કેરીઓનું તો હવે ભૂલી જ જવાનું હોય, કારણ કે કેરીઓ હવે મેં આપણે ખાવા મળશે નહીં, કા નહીં મળે ને.
હવે હોય અંદર
અમે હમણાં બે ત્રણ દી પહેલા હે ને કેરી લેવા ગયા હતા ને તો ત્યાં ભાવ પૂછાયો તો બારસો ને તેરસો રૂપિયા, તેરસો ને ચૌદસો ને એવો ભાવ હતો.
ચૌદસો
તો અમે કીધું ગોયરું ભાઈ આપણે હે ને પછી લઈ લેવું. ત્યાં તો વરસાદ હવે ખાપકી ગયો, હવે હે ને કેરીઓ હવે પૂરી થઈ ગઈ. હવે કેરીઓનું નામ લઈ આપણે ખાવાનું હે હવે.
સ્વાદનો કેળા ચાલુ થઈ ગયા.
હે કેળા, હવે કેળા ખાવું, બીજું કઈ હવે રહ્યું નથી.
કેળા
એટલે આવું હે ભાઈ, વરસાદ આવી ગયો એટલે થોડીક ટાઢક થઈ ગઈ અમારે, એટલે બીજું કઈ વાંધો નથી આવ્યો. મેં હવે ખેડૂતને હવે થોડીક આમ શાંતિ થઈ ગઈ ને.
વાવણી જેટલો થઈ.
થઈ જાય ઘણો બીજું હું વાવણી જેટલો થઈ જાય ઘણો હવે.
હમ હવે કાંઈક આમ થોડીક શાંતિ થઈ અને હવે એસી ને થોડોક પોરો મળશે. તોય કાલે હાઈના અમારે વરસાદ આવી ગયો, હાઈના વરસાદ ચાલુ હતો તોય એસી જ ચાલુ રાખ્યું હતું. એ ગરમી એટલી થાય, કારણ કે આમ વરસાદ આવતો હોય ને તો પેલો વરસાદ આવે તો આમ શું કહેવાય ઓલો, હા બફારો બહુ વધારે થાય.
ગરમી, બફારો બફારો.
તો બફારોને એ લીધે છે ને અમે કાલે હાઈના એસી ચાલુ રાખ્યું હતું.
પાછું તે બંધ કરી દીધું હતું કે ચાલુ કર્યું રાતે?
હે રાતના મેં પાછું ચાલુ કર્યું હતું, બે વાગે પાછું ચાલુ કરી દીધું.
મેં સવારે બંધ કર્યું તાર હવે સવાર મેં બંધ કર્યું સાડા છ.
હે હા તો રાતના પાછું મેં બે વાગે ચાલુ કર્યું, પણ ગરમી જ એટલી થતી હતી કે વાત ના પૂછાય. હાવ અમારા બાજુવાળાએ પાણીનું કરાવ્યું ઓલું, કારણ કે વોટર પ્રૂફિંગ મારે ને તો હવે બાજુવાળાએ પાણીનું કરાવ્યું, પણ અમે હજી નથી કરાવ્યું. હવે પાણી પડે છે ધોમ, તમે જોઈ શકો હો.
કરાવ્યું હતું.
આમ જોવો અહીંયા આ પાણી પડે છે ધોમ.
બસ હવે એટલું બધું નહીં જાય.
એને આ વરસાદ આવી ગયો છે અને હવે શું કરવું એ કંઈ ખબર જ નથી પડતી. કોઈ વોટર પ્રૂફિંગ વાળો ધ્યાનમાં હોય ને તો નીચે નંબર નાખી દેજો, તો અમે હે ને ડાયરેક્ટ એને કોન્ટેક્ટ કરી દેવું. ના સસ્તા ભાવમાં કરી દેતો હોય તો ભાઈ,
રૂપિયા દસ ગમે છે.
એમ નહીં કોઈ સારો માણસ હોય આમ સારું કામકાજ કરી દેતો હોય એવો માણસ કોઈ ધ્યાનમાં હોય તો કહેવાય.
નીરવભાઈ જ કરે બાજુમાં.
હે અમારા બાજુવાળા એક ભાઈ કરે, પણ એ ભાઈ અમને હવે જવાબ નથી દેતા. કેને લીધે જવાબ નથી દેતા એ કઈ ખબર નથી પડતી.
એ ઊંચાઈમાં આવી ગયા છે.
બોલો ઊંચા માણસો છે થોડાક, તો હવે એ જવાબ નથી દેતા, શું કરવું કયો. તો મિત્રો તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. એને કોઈક વોટર પ્રૂફિંગ વાળું હોય ને તો યાર નીચે કોમેન્ટમાં કહેજો, કારણ કે અમારે પાણી છે ને હવે પડવાનું જ છે.
ઓલો બાંધવા આવી છે નીરવભાઈ ભાઈ છે અહીંયા.
તો પરબારું પરબારું હવે અમે હે ને પાણીનું કરાવી લઈ, નકર આ બહુ અત્યારે અઘરું થઈ જવાનું છે. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં.
પણ હજી પડવા તો દે, ક્યાં પડ્યું?
હે
પોર કરાવ્યું પછી વરસાદ જ નથી થયો આપણે.
પણ હવે હજી પડશે મને એવું લાગે છે, ભાઈ પડે એવું તો લાગે છે, પાણી પડવાનું જ છે.
ના રે ના.
તમે કોમેન્ટમાં જરૂર કહી દેજો, કારણ કે મને નંબર છે ને કોકના મોકલાઈ દેજો વોટર પ્રૂફિંગ વાળાના, તો અમે ડાયરેક્ટ પરબારું એને કોન્ટેક્ટ કરીને કરાવી લઈએ.
તૈયારી કરી રાખી, તૈયારી કરી રાખી.
હે અગાઉથી તૈયારી કરી રાખીએ. આ હે ને ટાણા આવે ને પછી પાણીને રોકાય તો નહીં, ચાલુ વરસાદે કેમ કરવું, કેવું વોટર પ્રૂફિંગ?
વસ્તુ ટરી જાય, બીજું કઈ નહીં, વસ્તુ ટરી જાય.
હે હમ એની એસી ની માથે જ નહીં પાણી પડે. એસી તો લઈ લીધું,
એસી દુકાને પાછું દઈ આવીશું
એસી પાછું દુકાને દઈ દઉં, બીજું હું વાપરી લીધું એને કે અમારો હવે ઉનાળો વયો ગયો.
કે હવે પાછું ઉનાળો આવશે ને તે લઈ જાવ, ત્યાં સુધી રાખો.